Banaskatha જિલ્લામાં દિવસે ને દિવસે ગુનાહિત ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. banaskatha જિલ્લામાં આજે ન જેવી બાબતમાં લોકો આવેશમાં આવીને મારામારી અને હત્યા જેવી ગંભીર ગુનાહિત ઘટનાઓને અંજામ આપતા નજરે પડી રહ્યા છે. ત્યારે આવી જ એક ઘટના આજે વહેલી સવારે deesa તાલુકાના જાવલ ગામમાં સામે આવી હતી. deesa તાલુકાના જાવલ ગામે રહેતા ગણેશભાઈ પટેલ ગઈકાલે રાત્રે પોતાના પરિવારમાં તાલેપુરા ગામ ખાતે લગ્ન પ્રસંગ હતો, જે દરમિયાન તાલેપુરા ગામે ગણેશભાઈ પટેલ ગયા હતા. મોડી રાત સુધી લગ્ન પ્રસંગમાં રહ્યા બાદ ગણેશભાઈ પટેલ જાવલ ગામ ખાતે પોતાના ખેતરે પરત ગયા હતા અને ખેતરમાં જઈને ખાટલા પર સૂઈ ગયા હતા. જે બાદ વહેલી સવારે ગણેશભાઈ પટેલના ભાઈ ઈશ્વરભાઈ પટેલ ગણેશભાઈ પટેલના ખેતર પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે તેમને ખાટલામાં લોહી લુહાણ હાલતમાં જોયા હતા, જેથી ઈશ્વરભાઈ તાત્કાલિક ગણેશભાઈના ખાટલા પાસે પહોંચ્યા હતા, જ્યાં ગણેશભાઈ મૃત હાલતમાં જોવા મળ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ ઈશ્વરભાઈ પટેલ દ્વારા તાત્કાલિક ગ્રામજનોને કરવામાં આવી હતી, જેથી ગ્રામજનો પર તાત્કાલિક ધોરણે ગણેશભાઈ પટેલના ખેતરે દોડી આવ્યા હતા અને આ સમગ્ર ઘટનાની જાણ deesa તાલુકા પોલીસને કરી હતી. બનાવની જાણ થતાં જ deesa ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો જાવલ ગામે પહોંચ્યો હતો, જ્યાં પોલીસ તપાસ દરમિયાન મૃતક ગણેશભાઈના ગળામાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. અત્યારે પોલીસે મૃતક ગણેશભાઈ પટેલની લાશનો કબજો મેળવીને પીએમ અર્થે deesa સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે અને આ હત્યા કોણે કરી છે અને કયા કારણોસર તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ઈશ્વરભાઈ દેવરાજભાઈ પટેલ, ગામ જાવલ. છ વાગે ફોન કર્યો અમારા ભાભીએ, એટલે હું મારે કુએથી ઉઠીને ગયો. તે વખતે લોહી લોહાણા ભાઈ ઊંઘ્યો હતો પથારી, આ મેં જોયું. પછી મેં ગામ લોકોને ફોન કર્યા, આજુબાજુ બધા ફોન કરીને લોકો બોલાયા, રૂપા કાકાને બોલાયા. પછી પોલીસને જાણ કરી. પછી એની ઘટના સ્થળે બધું પંચનામું છું અને સાહેબે બધે કાગળ બનાવ્યા. કાગળ બનાવી અને કે ચલો ભાઈ પી પીએમમાં લઈ લો, લઈને આવ્યા ડીસે સાહેબ. અમને કોઈ આજુબાજુ સંકેત લાગતી નથી ને કે તમે અહીંયા નહીં પહોંચ પણ નથી.
આ બનાવ સાહેબ લગભગ ગણો ને છ વાગે જેવો ઈશ્વરભાઈનો ફોન આવ્યો ને, એટલે ઈશ્વરભાઈએ કીધું કે થોડાક રૂપાભાઈ તાત્કાલિક આવો, ભાઈનું murder શું છે. એટલે હું જઈને તપાસ કર્યો. એટલે મેં સીધી પીઆઈ સાહેબને જોઈન કરી. પીઆઈ સાહેબનો આખો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર આવી, ડેપ્યુટી સાહેબ પણ સાથે આવી ગયા હતા અને એ તપાસ ચાલુ છે અને આમાં હું મોકલ્યા છે પીએમ કરાવવા માટે.